નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ ત્રણ હજાર નવસો સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થઈ રહ્યો છે. હમણાં કોઈ તેજી કે મંદીની સંભાવના નથી. અન્ય ચણસીના ભાવમાં પણ સામાન્ય વધઘટ સાથે સ્થિરતાનો માહોલ હાલ તો જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પચીસોથી આડત્રીસો ને સત્તાણું રૂપિયા, રાયડો બારસો વીસથી તેરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, એરંડા બારસો એંશીથી તેરસો ને અઢાર રૂપિયા, વરિયાળી અગિયારસો એકાવનથી ચૌદસો ને પંચોતેર રૂપિયા અને બાજરી ત્રણસો ત્રાણુંથી પાંચસો ને છેતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.